નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો કહેર જોવા મળી રહ્યો છે. ચાંદીપુરા વાયરસનો કહેર વર્તાઈ રહ્યો છે. Gujarat માં ચાંદીપુરા વાયરસના કારણે 8 બાળકોના મોત બાદ આ રોગને લઈ દેશભરમાં ખળભળાટ મચી ગયો છે. સાબરકાંઠા રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો કહેર છે ત્યારે Gujarat માં 8 બાળકોના મોત થઈ રહ્યા છે. જો કે એકાએક જ આ વાયરસના કારણે બાળકોના મૃત્યુ થતાં માતા પિતા પણ ચિંતિત બન્યા છે. ઉત્તર Gujarat ના 2 જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસને લઈ અત્યાર સુધી 8 બાળકોના મોત થતાં આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. આ બાળકોમાંથી 2 રાજસ્થાનના છે, જેમાં એકનું મોત થયું છે, એક સારવાર હેઠળ છે. અરવલ્લી જિલ્લાના ત્રણેય બાળકોના મોત થયા છે. સાબરકાંઠા જિલ્લાના 4 બાળક, જેમાં 2ના મોત અને 2 સારવાર હેઠળ છે. જ્યારે મહીસાગર અને રાજકોટમાં 11ના મોત થયા છે. આ શંકાસ્પદ ચાંદીપુરા વાયરસને લઈને કુલ 8 જેટલા બાળકોના સેમ્પલ પૂના ખાતે મોકલી આપ્યા છે. તમામ રિપોર્ટની રાહ હાલ જોઈ રહ્યા છે. આમ તો આ વાયરસ મચ્છર અને સેન્ડફ્લાય નામની માખીમાંથી ફેલાય છે. આ મોતનો રેશિયો હજી પણ વધી રહ્યો છે. ખાસ કરીને લીપણવાળા કે પછી માટીવાળા ઘર હોય તેવા વિસ્તારમાં આ માખી અને મચ્છર ઉપદ્રવ વધુ થતો હોય છે. આરોગ્ય વિભાગ દ્વારા જે જે જગ્યાઓથી કેસ આવેલ છે આ તમામ ઘરોમાં સર્વે કરવાયો છે. મેલાથિયોન 5% એન્ટી મોસ્કિટો એક્ટિવિટી પણ કરી છે. ખાસ કરીને લોકોને આરોગ્ય વિભાગ દ્વારા સલાહ પણ આપવામાં આવે છે. જે જગ્યાએ મચ્છર કે માખીનો ઉપદ્રવ થતો હોય ત્યાં દવાનો છંટકાવ કે પછી પાણી ભરાયું હોય તે ખાલી કરવું જોઈએ, જેથી આ વાયરસ તો ઠીક પણ અન્ય મચ્છરજન્ય રોગ પણ ન ફેલાય.
નમસ્કાર. અત્યાર સુધીમાં જીમર્સ હોસ્પિટલ હિંમતનગર ખાતે સસ્પેક્ટેડ ચાંદીપુરા વાયરસના ટોટલ 8 કેસ આપણી પાસે આવેલા છે. આમાંથી 6 દર્દીના મૃત્યુ થયેલ છે, જેમાંથી એક બાળ દર્દીનું મૃત્યુ ગઈકાલે મેઘરજ ખાતેથી આપણી પાસે રિફર થઈને આવેલું હતું અને જે કન્ડિશનમાં આવ્યું હતું એ વખતે આપણે એને વેન્ટિલેટર પર મૂકેલું હતું. આ ઉપરાંત હાલમાં બીજા 2 બાળ દર્દીઓ આપણી પાસે દાખલ છે અને જેની સ્થિતિ હાલમાં નોર્મલ છે.